મોડું થઈ ગયું તો તમારે ખાવામાં યાર.
ના યાર, ચાલ હું તો આવ્યો ખાઈને.
ના, હું તો સાત વાગ્યાનો આવીને બેસી રહ્યો છું.
ના ના, ચાલ હું ખાઈને આવી ગયો. પેલો એક ભાઈબંધ આપણો આવ્યો નહીં હજી.
પાછું એ હવે તૈયારી થઈ છે, ચમ આવ્યો નહીં? પણ
હજી ફોન કરીને એવું ખબર પડે.
આટલી વાર તો આવી જતો હોય છે, આપણા મોડી આવતો હોય.
તે ફોનમાં તો લગાવો.
ફોન ફોન તો ઘેર ચાર્જિંગમાં મેલીને આવ્યો છું.
હા હેડો, હતો નહીં તારા આવશે હેડો.
આ પેલો આવવાનો હોમો હવે જે રોજ આવે છે ને તારા.
હેડો આવો. હા હેડો, જોઈ લે.
શું કરો લા, ખાઈ બાઈ બી હેગુ ખાઈ ના
અરે
હા ખાઈ ભાઈ,
આઈએ.
કેમ આજ તો લેટ પડ્યા તમે?
એવું કરતો ઘેર.
અરે આજે આ મારા મોડું થઈ ગયું યાર, શું કરે કયો યાર.
તમે ચાને વાત જોઈ રહ્યા તારી
એટલે આ તો રોધવાનું મોડું થયું યાર, ઘરના બધા જોતા મજૂરી તે મોડું થઈ ગયું.
હા તો બાપા જવું પેલી સાઈડ રોડ ઉપર.
આજ તો આ બાજ નહીં જવું, આજ તો આ બાજ.
તાન એમાં કા બહુ અંધારું હોય યાર.
અંધારું બહુ છે યાર એ બાજુ.
શું હતું આપડે યાર, અંધારામાં શું હતું,
તાન આજે કાળી ચૌદસ અપાઈ.
સારી તો લેશે ભાઈ.
એવું હતું આપડે. આપડે તો ત્રણ જણા યાર ઓટો મારવા જવું જ છે કે કઈ.
હું આગા નહીં જી, આટલે પાછા વળી જવું
હા, આટલા આટલા પાછા.
તો હેડો તાન જતા આઈએ.
તો જઈ આવું.
જી બાજુ જવું રહ્યું એમ જ જવું યાર.
હા તો આ બાજ જઈએ, નવી જગ્યા, નવી નવી જગ્યા પર.
ઓમ હેડો
એટલે રોજ એ બાજ જઈએ, એક ના એક જો જો કરવાનું.
આજ યાર કાળી ચૌદસ છે ને મને
પણ હું કહું બહુ આગા નહીં જી.
ના ના, આટલી પાછા યાર, વધારે આગળ નહીં.
હવે પણ બહુ આગળ
કાળી ચૌદસ આવે છે ને મને મનમાં શક પડે છે યાર. આજે કાળી ચૌદસ આવી ગઈ.
એવું નું છે, એવું
ના યાર, કાળી ચૌદસ
તમે એવું તો થાય,
થાય મનમાં વિચારો ને તો વિચાર આવે જ યાર એવું.
કાળી ચૌદસ દાડા પણ બધા કઈ એમ કે નેકળાય ના,
તને કોણ કે ગૈરિયા તો પેલા કહેતા યાર, અત્યારે તો જમાનો બદલાઈ ગયો છે, એટલું બદલાઈ ગયું બધું.
કઈ રહ્યા વાતો કરતા પેલા યાર અમારે તો. પણ તમે વાત કરી સાચી હે, પણ ગઈરિયા એમ કહેતા કે કાળી ચૌદસના દાડા છો બહાર નીકળાય ના રાતના સમય.
એ સાચી વાત છે યાર, પણ પેલા ગૈરિયા કહેતા હતા, ચલો જમાનો પેલો ઇન્ટરનેટ થઈ ગયો,
પણ એવું ના હોય યાર, અત્યારે એવું હોય આ તો બધું.
હોય યાર, આજ મનમાં એવું થાય છે.
હા
આજ આવરી લાઈન આપણે હેડ્યા છીએ, રસ્તો બચ્યો ને.
કશું ના થાય યાર.
અમે તારા કીધા ઉપર જઈએ રાખજે,
ઓટો મારીએ જોઈએ
હા હેડો તે આપણે તો
શું હતું.
બધા કોઈ એટલે જઈએ. તમે બીજું હોય
આપણે નવી જગ્યાએ ઓટો મારીએ તો શું હતું યાર,
આપણે હેઠા હોય સારું હતું યાર.
તો એ હારો હતો તો કોણ આ ધારામાં કોઈ
શું હતું? આપણે આટલા જઈને પાછું જવું, આગળ તો જવું
કશું હતું નહીં. હેડો વધારે શું આપું જવું આપણે તો.
આરું છે કોઈ અંધારું છે બોલો આ રસ્તો.
આજે કોઈ કોઈ પણ લાઈટો જ મુકાવડાવતા નહીં. કેટલી વાત કરી સરપંચને વાત
તો વાત કરી હે યાર સરપંચ ના, પણ સરપંચ ના મૂકે તો આપણે શું કર્યું?
અરે કેટલું હેઠ છો યાર, તમે તો કંટાળ્યો હેડી હેડી.
હાથ તો આ તો બહુ લોભે નીકળી ગયા.
આ કેટલા કેટલા લઈને આવ્યો છે શીખરા આ
એટલે આટલા જ યાર બે આ આવી ગયું, આટલે બે હવે યાર.
આવો જે હોય યાર,
આટલા?
બે અહીંયા આટલા બે એવું નહીં,
થાકી ગયા આમ. બહુ યાર કે
અરે હોય યાર, હું તો થાકી ગયો, હું તો કંટાળી ગયો યાર હેડી હેડી.
આટલા બે હવે.
આવો જે હો, આ ઈ જે યાર.
આટલા બે રહું?
ઓય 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 છે યાર, આ જગ્યા હારી છે ને.
આટલા બે હતા.
ઓય, આ તો બહુ લોબેન આવતા રહી હો પેલે પેલા કરતી.
અરે ઓ આ ભાઈ ના લીધે યાર, નકર આપણે ના હોત આટલા બધો.
વાહ, એવું નહીં યાર, આપડે હું આટલા માણે ઘેર જવું હોય કે હું જ
આપણું ઘર બહુ આઘું હજી તો યાર. આપણે આવી તો યાર હોય પણ
એવું કોઈ ના હોય.
બહુ પણ આ બહુ લોબેન નીકળી ગયા હતા આપણે બહુ આગળ.
તે સારું ગાવાનું પતી જાય યાર આપડે.
આ જો કે સળી
બહુ કેવું છે ખબર? બીક લાગે એવું વાર જેવું લાગે, ભયંકર જેવું છે.
આમ ભયંકર લાગે યાર આ જગ્યા.
એ અંધારું છે એકદમ બધું.
કશું નહીં યાર, એમાં તો હું પીવાનું યાર, મસ્તી કરશો ને કે યાર.
હું કાઢો હે એ મને કો કાઢ્યું યાર. હાલ
અને તમે અડે મારા મને, તું અડે મને?
તો મારા મનથી તમે અડ્યા,
હું તમે હાથ લગાડ્યો.
હું તો નહીં અડે, હું તો વાતો કરી દઉં છું તને.
તમે અડ્યા યાર, મસ્તી ના કરશો આવી જગ્યાએ.
આ જગ્યા યાર મને તો ભયંકર લાગે યાર હો.
અરે વોઇસ સંભળાય તમારું વોઇસ?
મને તો કોઈ નહીં વપરાત.
મને નહીં સંભળાતું યાર કોઈ શું થાય
આ બીવરા હોય યાર મને જોડે.
એમને હું યાર બીવરાવો તમે.
ના યાર, ઓય કણ પેલા કઈ પેલા વાતો કરતા આસપાસ જવાનું કોઈ કોઈ પડી ગયું તોય એ તો દાદા ને આ બનાવ્યું એ તો કી જબર રહત. પેલા પેલા ગઈડિયા એમ કેતા હોય અરે
અરે વૈકણ હું કા લઈને આવ્યો તું એ યાર મોન
મને એવું ખબર યાર,
હું યાર તમારે કહેતો નહીં, પણ આ તો કાળી ચૌદસ છે.
મને એવું ખબર, પણ મને એવું ખબર એટલે
કાળી તો લઈને આવા યાર આટલા યાર.
અરે કોણ આવીને બેહી તો આયા ને.
મસ્તી કરશો ને કે યાર. રોકા લે કોક હોય યાર.
અરે આ અરે ઓણ હું કહેતો તો હોય લઈને આવશો ને યાર.
હું યાર, અરે હું કા લઈને વાકન આવ્યો યાર મન તો યાર આટલો આવી જગ્યાએ.
યાર કોણ હોય યાર, કોક હોય યાર. નીચે આગળ યાર.
કોક છે યાર, બૈરા જેવું છે, જોઈ ના તમે?
કોઈ નહીં યાર, ચોકન આઈ યાર, કોઈ નહીં યાર.
અરે ઓકન આયા તો આ જ ખોટા હોય કે નતું આ ભાગ બોલો.
હાલ હોય નતું આવવાનું, હું યાર કીધું તો કે આજ કાળી ચૌદસ છે, હોય નતું આવવાનું
હું સાચું કહું
હોય યાર, કોક હોય યાર.
યાર.
કોઈથી નાહી જાઓ તો સારું હજી કહું ટાઈમ સર કોઈ ઊભું ના રહેવાય, ડેન્જર જગ્યા થઈ ગઈ યાર.
કોઈ નાહી જઈએ એવું હેડો ભાઈ, એવું હોય ના ઉભું રવાય એવું. આપડા આપડા ઘર બાજુ જતા રહીએ, હોય ના ઉભું રવાય
હવે હવે
ના ઊભું રહેવાય પણ યાર
યાર કોઈ યાર.
હવે હવે ના યાર, પણ હોય યાર, કોક હોય યાર.
આ તો જગ્યા તો જોવા યાર કેવું હતો યાર, કેવું હોય યાર.
હા હોય નહીં હો.
યાર ખબર નથી યાર, હું યાર જેવું હોય યાર.
કેવું હોય યાર, સાત પક્ષ લઈને આવ્યો.
હવે સતી ના હોય.
યાર ને
એ ગયા હું આ જગ્યા હતી હો પણ યાર.
ચાંદનો લઈને આવ્યો, ચાંદનો આવ્યો કો લાંબો પર ઊંધા રસ્તો આવ્યો, ના પાડી હતી મેં એવાનો.
હું આજ કીધું નતું કે આજ કાલે
તો એ બોલો,
પણ મને હું ખબર યાર કે આવું થશે યાર.
આવું નહીં આપવાનું.
પણ તારો સંગ જ ના થાય યાર, તારો સંગ ના કરાય અમારે.
તો મને હું ખબર યાર, આપડે હું કહું નવી જગ્યાએ ઓટો મારવા જઈએ,
આયતા ના આયતા. એટલે હું નવી જગ્યા,
મને હું ખબર યાર કે આવું બધું થશે.
અરે જેટલું જેટલું ડેન્જર હોય યાર.
આ જગ્યા આવાતું છે એવું.
કોણ સાથ
હવે કોકને પૂછવું પડશે યાર, આટલો કોઈ રહેત નહીં રહેતું.
પણ
કોને પૂછ્યો? પણ કોને પૂછ્યો?
પેલી પૂછે
તો કદાચ પૂછે યાર.
એવું કોણ જાણકાર હો?
આ બેહા ની યાર, આમ પૂછશે હોય ના ચીકા
આ બેહા ને આ બેહા એમ.
અરે અરે
અરે
અરે હું ભાઈ, અરે પેલા ઈકન કોઈ હઈ યાર, આ પેલું બોર્ડ તકેરી રી કણ યાર.
ભાઈ ચકેરી કન યાર.
આ તારો બે
અરે યાર આવતી તો યાર.
યાર શું હોય?
અરે એ ફેર કોક રહી કણ યાર.
એટલે અમે તો રૂબરૂ જોયો, બીવાઈ ગયા યાર અમે તો.
અત્યારે અત્યારે હાલ
વાહ હાલ છે, હેડો અમારા
અત્યારે સહી યાર.
હા, બંકો આવ.
અંગાત હેડો.
હાલ જ જઈને આયા અમે એકલા ગયા. આ બંકો એ
કોણ બંકો?
હા
જોઈ લઈએ.
બંકો
લે હેડો ને.
હા,
બંકો પણ બીવાય ના યાર. આ બંકા,
હા હોય યાર,
આ બંકા બીવાય ના, આવું હેડી બંકા એ.
ડોન આ ડોન માં ડોન.
ભૂત તો ભૂત જા. ના ગયો
હા હવે તો યાર બીવાણે ઓમ ખભા હાથ મેલીને ઊભી થઈ જતી યાર.
આ બંકો ના પટ્ટી ના મારા તાના ના બંકો
અમારા તો તું જોઉં તો બૈરું.
ભૂત લ્યા. ભૂત તો મારાથી તો શેપટો પાડી ગયો.
અરે પાડશો તો તમે આમ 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 કરશો.
અરે તમે બોલો એટલું યાર, તમે ખાલી જોવો એક વાર.
જો એટલે ઘ પડે.
હા, એટલે જોઈએ હા.
અમે આ ત્રણ જણા ત્રણ જણા દોડીને યાર થાકી ગયા.
તો તો ભૂત છે તે.
અરે આજ કાળી ચૌદસ ના દાડે પાડ્યું છે એ પાછું.
પણ અમે તો પાછી રીતે તો આજે બી અડવા જઈએ.
નહીં ચાલ ચાલ, આગળ બાજુ હું ચોકણ મને બતાવ્યું, હું એકલો જઉં.
હા હેલો તે બતાવીએ અમે
હા તો તમે એકલા જો, અમે
હા હા, તો ચો હોય
તો
અમે આગળ બધા, અમે તો બીવાઈ ગયા, અમે નહીં આવીએ
ગયું છે.
હા હા હા,
કણી યાર.
અમે એટલે નહીં, અમે શેઠ બતાવી દેવું કે ભાઈ આ
હાલ જ હાલ જ
અમે તો શેઠે બતાવી દઈએ, મને તો બીક લાગે
ઓય તું.
આ એકલો જ હે બંકો તો
યાર, હું તો નહીં આવું. હા
અમે તો ના
બીવાય હે.
તે બંકો બીવાય ના બંકો પછી.
ઉભા રહીએ એવું ઈ કરતો.
ના બીવાય, મને પાડી તો ભૂત તો જોવો નાખે છે.
અરે
અને આ
આમ તો બધા ઉભા રહ્યા
બંકો બંકો બધા પટ્ટી મારી જઈ.
ભૂત ભૂત નહીં નાહી ગયા.
અરે કે ઈ કણ પેલા બૈરું મરી ગયું અને બૈરું જ આવ્યું તું અમારા પાસે તો ઈ રહ્યું.
તું આય ભાઈ માંગા માંગા આવજે.
હવે આવું સંગાતો શું અમે નહીં બના તો અમે તો.
અમે તો નહીં, અમે તો બીક લાગે યાર.
એટલે હું પીવાઈ ગયા હોય યાર.
હા
અમે અગાઉ ઉભા રહું, જો અગાઉ ઉભા રહો અમે તો.
હા અમે તો બતાવી છૂટા કે આ જગ્યાએ ભૂતો.
હા,
અમે તો બીક લાગે યાર.
હા હેડો લઈ લે હાલ જ હેડો તમે ઓમ
તઈ બે જણા જીગર વાળા છો, જજો ભાઈ.
હા
હા,
અમે બતાવી છૂટા કઈ બરોબર.
કશો
અમે તો યાર બીક લાગે.
પેલું દેખાય આ ચકેરું રહ્યું ને.
આ તકેરું રહ્યું ને એમાં વચ્ચે વાત થઈ યાર.
તમે નહીં આવો?
અમે નહીં,
ના અમે નહીં
ના અમે ના
તમે તો હું
યાર, આમાં તો
આવીએ.
બંકો હું તો બંકો વહી જાય.
તમે બીવાતા નહીં એટલે
જોઈ લઈએ, હવે જોઈ લઈએ.
હું તો નહીં બીવાતો, ખબર તો હોય ને.
મને તો બીક લાગે, અમને તો પરચા આલી ગયા અમને તો.
તમે કહેતા હતા ને તો કે બંકો જા, બંકો જો, બંકો
તમે જો અમે તો ઓય ઉભા રહું.
અરે તમે હોય જ રહ્યા.
તે બે જણ જી આવો ભાઈ બધો તો.
સાહેબ, બંકા હતા, બંકા જો, બંકો જો, બંકો.
હવે જોતા આઈએ હવે આપડે.
હા, અમે બે જઈએ તા ને.
હા
હા હા
હા જો,
જો
જો તમે
હા જો, એવા બંકા હોય એવા જો બંકા, બંકા મેં ઘણા બંકા જોયા.
સાચું એમ જોઈએ, એમ જોઈએ તાને કે આપડે સાચું છે ખોટું છે.
અચ્છા ખરું, એમ તો થોડું કાઠી સાચી રાખજો. એ વર્ષો મને પણ ઈવન હોમ એવી હતી.
વાત સાચી છે.
ઓકે.
પાટમાં તો મારે પાટ હું કરું બે જોઈએ તો ખરા.
બંકો બી હોય ના.
ભૂકા કાઢી નાખશે.
ઓવા
બંગર બંગર પકડાવજે કે ખબર પડશે તો.
આ બંકો, હા બંકો.
એ બંકો બંકો જ બીવા છે.
એ જોજો પાછા આગળ જ હશે.
અરે કૂતરું હલ્યા, કૂતરું હ, ચાલુ હ. તો અરે કૂતરાથી મારા બેટા બીવાના હતા. આ તો કૂતરું ઢૂંઢિયા થઈ ગયો.
નહીં યાર,
કૂતરું કૂતરું બે ગયું. કૂતરાથી બીવાના હતા. તમ તમને લાગે છે
મને તો યાર નહીં, આમ મન નહીં બેસવું.
તમ કૂતરું નહીં લે, અંધારામ દેખાતું
બીક લાગે. હું જઉં તને તમે જુઓ, તમે તમે એકલા જુઓ, હું જઉં, બરોબર?
અંધારામ તો દેખાતું નહીં.
ના, તમે જુઓ, હું જઉં.
કૂતરું તો તો હે ભાઈ, આ એકલો મેલે તો જહી.
ના ના ભાઈ, હું જઉં.
આ મારા હારા મને એકલો મેલી નાખી ગયા. અને મારે મોત મને એવું લાગે કે કાઠી સાથે તો લાગે કાઠી કૂતરું હોય, જે હોય ગોડું બોડું હોય. ઊભું થાય તો ખબર પડે, કઈ ખબર પડે એવું નહીં. ઓહો હો હો ઓ
હું થયું બંકા?
હું થયું હું થયું
બંકા હું થયું?
વાહ ભાઈ,
હું થયું બંકો?
કોઈ ભરી ગયા ગુ યાર.
બંકા પટ્ટી મારી, બંકા પટ્ટી મારી.
હા હા હું કઈ ફરી ગયા લાગે.
મી બંકો બીવાણ્યો, બંકો બીવાણ્યો, બંકો બીવાણ્યો.
હા બંકા બીવાણો છે, બંકો બીવાણો.
અરે આ ના બીવાય તો જોતો
હા હા
હું બંકા
બંકો જવા દે
જો જો બંકા બંકો જા બંકો બીવાણો.
પટ્ટી એમને બીમારી, બંકા પટ્ટી એમને બીમારી.
આ તો આ તો તાર હાલો બંકો એકલો જાય.
હા હા જો જો પેટી જો, આ બંકા હાલ પટ્ટી મારી.
હા અમે તો નહીં આવી, કે નહીં આવી, અમે અમે નહીં આવ્યા.
હવે કોઈને હંગાત કર્યા જેવા લાગતા નહીં. ઓથી નાહવાની પટ્ટીઓ પાડી પછી ઘેર નકમ મર્યા કે ભાઈ રહું નહીં.
હું કર્યું?
હું થયું બંકા?
હું લાયા?
કશું નહીં ભાઈ,
હું થયું બંકા?
હું નહીં થયું?
ત્યાં કૂતરું હતું
ના ના કૂતરું ના હોય કર તાકા ફાડતા તને જો કે ખાવા પડે કર
અરે દોકી ટાંકા કરતા હતા બંકો. એ
કશું નહીં.
આમાં.
બંકો હતો, બંકો જો ગયો.
હા, તમે જજો, બીજા જેવો
જો જો
આવો આવો વાત
ફરીથી જજો. હા હા
જો હું
યાર, મને તો બહુ બીક લાગે.
અમે અમાર કંટાળી ગયા, અમે તો પીવાઈ ગયા હું યાર.
અમારી યાર ઓમ ઓમ અડીને જતી રહી.
અમને રૂબરૂ અડી છે, ઓમ કરી દે છે.
પણ નહીં યાર, તમારે જવું તો જો.
હેલો
ના
ટચ કરી જઈશ
ના ના, અમને લેતા તો યાર, બધા પાછા આયા છે.
ના ના બંકો બંકો.
ના, અમને લેતા તો.
આ મેડો અમે અહીંયા બહાર.
મારું કામ નહીં, મારું કામ નહીં યાર, મને
ના તારે
ના ના
બીક લાગે.
કહેતા હતા બંકો.
હમણાં કહેતા હતા ને
કોઈક બીજા બંકા લઈ જાઓ.
તો અરે પણ શું થયું પાહો?
ના બંકો તમે કહેતા હતા બંકો, આ બંકાનું થયું
ના ના, મને યાર બીક લાગે છે. આ ચૂકલી શું છે
તો ભાઈ બંધ ચો જોતા ભાઈ બંધ
તો તારે કહેતા હતા
તે જોશી કરી
ભાઈ બંધ પટ્ટી મારીને આવી ગયો કું.
એ તો ઘેર જતો રહ્યો પટ્ટી મારીને, કે પટ્ટી ઉભો નહીં રહ્યો હોય કણ.
એકલો મેલીને જતો રહ્યો.
કારણ તમારો પસંદ કરો એવા માણસ નો થાય.
વાત સાચી. કઈ બધા હતા કંગાતું થઈ.
અમારે નહીં આવું ભાઈ, અમે ટચ કરીને જઈશું અમે
અમારે નહીં આવો, અમે તો બીવો
ના, અમે તો
તો.
નહીં યાર. તારે કહેતા હતા
પડતો અડી ગયા.
અમે તો નહીં જઈએ કણ, તમે જો જવું હતો યાર.
બંકો હું.
હા તો હું એકલો તો જઉં ગયા
તો કોને બોલાવશો?
અમન
હવે તમે જો
ના, અમે આવવાના તમારા
અમે તમારે ઘેર જતા
ના
અંગાત અંગાત ઘેર અમે
રહીએ, અમે નહીં ઉભા રહી હોય કણ.
અમે ઘેર અંગા અંગાતી યાર.
તમારા અંગાત અંગાત.
બંકો બીવાય તો અમે કેમ ના બીવાઈએ?
મારા અંગા શું કરજો આવી
અમે ઘેર, અમે નહીં ઘેર.
ના, હો તમારા અંગાત હોય કાના રવાતું છે. આવા ડેન્જર
તારા વાતું છે આટલો
આ તો બંકો
એરિયા છે આ તો.
ઉપર ઉપર.
બીવાય તો અમને તો બીક લાગે કે યાર. આ બંકા જેવો બંકો બીવાને
તમે તમે શું દેખો ને
ભૂત થઈ ગયા.
રિયલમાં?
આ તો હા એ બીક
અમે તો ટચ કર્યો યાર. હું
અમે
ટચ કર્યો.
અમને ચો
અમે તો રૂબરૂ,
તો આમ આમ અડીને જતું રહ્યું યાર.
થયું છે?
અમે તો શેઠાઈ જોઈ છે, અમે પાહેણથી જોઈએ આયા.
તાણ
હું હું તો એમ સમજો કે કૂતરું હોય
ખાલી તમે તો રૂબાબ જ બતાવ્યું છે. કૂતરું નહીં, અમને પેલા એવું
એટલે કૂતરું હોય યાર.
કૂતરું હતું છે
લાગ્યું, અમને પેલા ઓમ ઓમ કરતું ને તે અમે પેલા વિચાર કર્યા કે આ અમારા
હું મારમાં જે હારે આડી હી યાર. તમે તો આમ બે વખત કીધું
ચૌદસ એટલે તો વાત થઈ યાર, એમાં તો બીક લાગે.
એ મત તાન.
આ ચૌદે થઈ મો
હોત નહીં યાર.
હા, એ તો આ બંકા ટીંગાઈ હતી હો.
આ વરો ખાવા આવી લાગે,
હા હા બરો
ઘણો કાંઈ
વરો ખાવા આવી.
બરો
પણ હું કહું તમે તો પૂછતા હતા પેલું પૂછીને કરી દો કે યાર
તારે તો કહેતા હતા હું બંકો હું.
કર્યું નહીં નહીં ઘેર
કર્યું નહીં પૂર્યો
ખાઈ નહીં હોય
પણ તમે તો
આજે યાર
ખાઈ
એ શાહા એટલે કે સહેલા બાંધવા
મનાવ ના પડે કાઢી શકે પતી
બે જવું
તો હોય તમે તો તોય આ બીવરાઈ જાય તમને.
તોય તો આમ બીવડાઈ ગયું છે.
રાઈ જઈ ઓને ઓને આલેલું નહીં એટલે કદી આ તો કોઈ ભૂખ મરો હતી, કોઈ ઓને કદી આલ્યું નહીં એટલે આ તો દુખી હતી બધા જોઈએ.
હું કરશો હારું આ તો આમ યાર. હા તો આજકાલ આપણે હતા, બીજું કોઈક છોકરો હોય તો એ મોદો ના પડે યાર.
યાર તો
હા નહીં યાર,
તો આનું શું કરીશું પણ એવું
બરાબર થઈ જાય ને. આ મારા હારા કોક વાત, જા જા તારો સુનસુલે તો જા જા જા.
આ જોયે ચક્કર આવી તમને તો યાર.
અરે જો કોઈ નહીં ભૂલે જો
બંકર આવી ગયા બંકા.
તમે હમણાં હેડો યાર, તમે તો બેભાન તો એમ થઈ ગયું, આ તો ચક્કર આવી હોય. શું કર
તારે કહેતા હતા બંકો આવો બંકો આવો,
આવું થાય.
બંકો કહેતા હતા બંકો આવો.
આ તો થોડી હવે કરવાનું.
હું તો કરું યાર.
તારે એક વખત કરો હવે.
તમે કરો ખરું યાર,
તારે કહેતા હતા
તમે સાધવા તો હોત
તમે કોક નિકાલ લાવો યાર ગમે તે કરીને યાર. હવે હાલ તો લઈ લે તો શું હતો પડ્યો
એ ખરા, અમે બીવાઈએ પણ આવીએ તમારા અંગાત આવીએ,
તમે આપશો માંગા?
અમે થોડા આગા ઉભા રહેવું,
પણ શું કરીએ, થોડા આગળ ઉભા રહેવું.
હા, મારા પાસે એક આઈડિયા છે.
તમે આગા નાખ દેજો પૂરજો.
કેવી હે ખબર?
હા
મોટું કુવંડું પૂરી અને બધા મોય પડી
હા
કુંડામાં
આ આવે તો અરે ના, હું આવે અમને અડી દઈ એનો.
મોય ના આવે મોય બાટલી હું આજે લે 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 એમ કરે જોઈ
તે હું કહું આપડે પરેકો હાલ દઈએ, તાન પૂરીઓ ના હોય તો પરેકો હાલ દઈએ.
પડે કોઈ ના ખાઈ યાર તો પડે
અરે કરી.
હવે હાલે તો ખરા એ બે જતો હું હતો યાર પરેકો તો પૂરી હેને તો ચલાવશો.
કોઈ એવો પડે કોઈ ખાય ને એવો પોચું પોચું વસ્તુ ખાય તો એ તો પૂરીઓ ને એવું જોવે ને પછી ને એવું તારે.
હા તો તમે કરીને લેતા આવજો જો પૂરીઓ.
હા તો હું તો લાવું છે પડી
હા તો લેતા આવો
હા તો લેતા આવો.
કુવંડું કઈ નાખવું તમે આપશો જ
જે. હા ઓ અમે આવી
કાકા લાગે
કાકા, મને બીક લાગે. હા તો લેવાનો થાય.
તમે લેતા આવું અને પછી મારું
હા તો એ હેડો તાને એ ના એ હેડો.
સરી લઈ આવો જો.
પૂરીઓ.
આ પૂરીઓને બારો લેતા આવો.
અમે હવે ચોકમાં બેહ્યા છીએ.
હવે ચોથમાં બી આવો.
આટલા બે અહીંયા અમે તો
હા, હવે ચોકમાં બેહ્યા છીએ.
તો જલ્દી આવજો યાર ફટાફટ. આ મને રાતે ઊંઘે નહીં આવો.
અમે હાલ ઘેર નહીં જઈએ, અમે તો ઊંઘ નહીં આવે જોયું હતી.
બરાબર ધરતી તો નહીં રાખે.
એ તો હમણાં ખબર પડાય યાર.
અમારું ખબર યાર.
ના ના યાર.
આ તો ચૌદસ યાર રે ખરી.
હા તો લેતા આવો તમે
આ તો આ તો ફરશે જ,
તો લેતા આવો.
સામગ્રી.
ઓટા મારશે જ.
આ તો પેન બે હું કહેતી ના આવું.
હા લેતા આવો.
હા તો અમે ચોકડી પર એમ પેલો જીઓ તો બંકો તો આવ્યો જ ના.
બંકો બીવાઈ ગયો યાર, હું આવે
અરે આપણે બી એ બી ગયો.
બીવાઈ ગયો બંકો. બંકો ના આવે, પતી ગયો હવે.
ફરતી લમણો કરવા નહીં આવો બોલો માણસ
એ બંકાને બીકન રહ.
તો પછી હા
એ કહેતો તો ખાલી તાકાત ફાડતો તો બંકો, એ ખાલી કહેવાનો.
એ ના ના કે તો રોજ ગામમાં બધા કે કે કરતો કે
બંકો કોઈ ધંગુડે બંકો નતો.
તને રોજ તો કે કે કરતો
એ તો ખાલી કહેતો કે હું બંકો બંકો. આ આપણે યાર બે હોય તો આપણે ના જઈએ.
કે હું તો સંસારમાં સાધવા જાઉં છું એમ કહેતો મને તો યાર.
હું જાય યાર, બકાવાના ધંધા બધા ના
તો શું કરજો તાને?
નહીં આવે બંકો.
નહીં આવો અમે. આપણો
હું આવે બંકો બંકો હું આવે.
આપણો ઘેર ઊંઘવા કરો એ આપણને બે હું આટલા છે હું તો એમ કહું.
હવે તાને મને તો આજ તો યાર થાક લાગ્યો હોય છે એટલે બધા જતા નહીં હોય.
તાન.
આ તો પાડ્યું તારા તાવ આવશે, મોદો પડે હું તો.
હા હોય યાર તો આપણે હેડો હજી ફટાફટ ફટાફટ
આપણે હવે ઊંઘવાનું ઘેર કરો.
હેડો હોય જો હમણાં.
ઘેર જ જતા રહીએ. આવું તો બધું એ ના તો આવો ને કોઈ નહીં આપણને જરૂર.
હા હા, બંકો બંકો આવશે.